અને એ દ્વારિકામાં જ્યારે અનેક પ્રકારના અપશુકનોને જય અને દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણએ યાદવોને આજ્ઞા કરી કે આપણે પ્રભા ક્ષેત્રમાં જઈ અને એ શિવની ભૂમિમાં આપણે દાન કરવું જોઈએ. આપણે એ તીર્થના આ ભાલકાની ભૂમિમાં, પ્રભાસની ભૂમિમાં, યાદ કરો એ પ્રસંગને કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ દ્વારકામાં અનેક પ્રકારના ઉત્પાત થયા, અપશુકન થયા છે. શ્રીમદ ભાગવતનો એકાદશ સ્કંદ. અને એ દ્વારકામાં જ્યારે અનેક પ્રકારના અપશુકનોને જય અને દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણએ યાદવોને આજ્ઞા કરી કે આપણે પ્રભા ક્ષેત્રમાં જઈ અને એ શિવની ભૂમિમાં આપણે દાન કરવું જોઈએ. આપણે એ તીર્થના જે ભૂદેવો છે એના આશીર્વાદ લેવા જોઈએ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાને છોડી યાદવોની સાથે આ પ્રભાસની ભૂમિમાં પધાર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન તમે જુઓ, જે મથુરાની જેલમાં જન્મ્યા, જન્મ્યાની સાથે જ ભગવાન ગોકુળ પધાર્યા. ગોકુળમાં બાળ લીલાઓ કરી વૃંદાવન પધાર્યા. ત્યાંથી પ્રભુ મથુરા પધાર્યા, મથુરાથી પ્રભુ દ્વારકા પધાર્યા. અને એ લીલાનો, એ અવતાર કાર્યનો છેલ્લો શ્વાસોશ્વાસ ભગવાન દ્વારકાધીશે આ પ્રભાસની ભૂમિમાં લીધેલો છે. તમે વિચાર તો કરો, જે પરમાત્મા તમને ને મને કાશીમાં મુક્તિ આપે એ દ્વારકાધીશને અંત સમયે કાશી યાદ ના આવ્યું, પણ એમને એ સોમનાથ યાદ આવ્યું, એમને ભાલકા યાદ આવ્યું, એને પ્રભાસ યાદ આવ્યું. તમે વિચાર કરો કે આ ભૂમિ કેટલી ભાગ્યશાળી છે, તમે અને હું કેટલા ભાગ્યશાળી છે. અને એ ભાલકાની ભૂમિમાં, એ અશ્વત્થ નીચે, એ પીપળાના ઝાડ નીચે ભગવાન દ્વારકાધીશ જ્યારે અંત સમયે એક પગ ઉપર બીજો પગ રાખી અને પ્રભુ આંખો બંધ કરી ધ્યાનસ્થ છે. યાદવ કુળનો સંહાર થઈ જાય છે.
એ યાદવોનો સંહાર જોઈ ઉદ્ધવજી દુઃખી થાય છે. ભગવાન દ્વારકાધીશની શરણમાં આવે છે, પ્રભુને વિનંતી કરે છે, પ્રભુ, આપણા યાદવ કુળનો સંહાર થયો છે. ભગવાન ઉદ્ધવને સાંત્વના આપે છે અને કહે છે કે હે ઉદ્ધવ, તું તારી ચિંતા કર, કેમ કે હવે મારો પણ સ્વધામનો સમય આવી ગયો છે. ભગવાન સ્વધામ ગમનની એ લીલા કરી રહ્યા છે ત્યારે ઉદ્ધવ હાથ જોડીને દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરે છે, પ્રભુ, આપ જો સ્વધામ સિધાવતા હો તો મને સાથે લઈ જાઓ. અને ત્યારે દ્વારકાધીશે બહુ સરસ જવાબ આપ્યો, ઉદ્ધવ, જીવ એકલો આવે છે અને જીવ એકલો જાય છે. તમે યાત્રા કરવા માટે જાતા હોય, તમે હરિદ્વાર જાતા હોય તો અહીંયાથી સંગ પડતો હોય, તમે ગ્રુપમાં જાઓ, તમે 50 જણા જાઓ, તમે 100 જણા સાથે મળીને જાઓ, પણ કોઈ ઉપરમાં મોટી યાત્રાએ જાય ત્યારે કોઈને સાથે લઈ જાય? અને એ સૌથી વધારે જોયું હોય તો આપણે કોરોનામાં જોયું છે. હે, કોઈ આપણે કહેતા હોય કે તમારા વિના હું જીવી ન શક્યું, પણ મરણનો સમય આવે ત્યારે કોઈ કોઈનું સાથ આપતું નથી. આ સનાતન સત્ય છે અને એ કોરોનાએ તમને ને મને બતાવી દીધું છે. તમારા ઘરમાં ઉધરસ જો તમને આવે તો તમારા ઘરવાળા કહે કે જાઓ બાજુના રૂમમાં. કોઈ કોઈની બાજુમાં ચડવા પણ તૈયાર ન થાય. એવી રીતે ભગવાન ઉદ્ધવને ઉપદેશ આપતા કહે છે કે ઉદ્ધવ, જીવ એકલો આવે છે ને એકલો જાય છે, ત્યાં સંગાથ ન હોય, ત્યાં સાથી ન હોય. તો ઉદ્ધવજીને કહ્યું કે હજી તારે તપ કરવાનું છે. ભગવાનને ઉદ્ધવજી પ્રાર્થના કરે છે કે પ્રભુ, તો મને કોઈ આધાર આપો, મને કોઈ સહારો આપો. મહાત્માઓ કહે છે કે ત્યારે ઠાકોરજીએ આ શ્રીમદ ભાગવત ગ્રંથ ઉદ્ધવજીને આપ્યો અને પોતાનું જે અલૌકિક તેજ હતું એ તેજ ભગવાન શ્રી કૃષ્ણએ આ ભાગવતજીના ગ્રંથમાં પધરાવી દીધું. એટલા માટે કહેવાય કે એ ભાગવત એ માત્ર ગ્રંથ નહીં, આજે પણ સાક્ષાત ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. શ્રી દ્વારિકાધીશ
કી જય,
શ્રી ભાગવત ભગવાન
કી જય.